મિત્રો, આજે આપણે અડદની દાળના ફાયદા અને નુકસાન તે વિશે વાત કરવાની છે. મિત્રો, અમારા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો પસંદ પડે તો લાઈક કરજો. મિત્રો, અડદની દાળ જે છે તેમાં પોટેશિયમ, આયરન, મેગ્નેશિયમ અને કેલ્શિયમથી ભરપૂર આ અડદની દાળ ખૂબ જ ફાયદાકારક છે. પરંતુ અમુક પ્રકારની જે તકલીફો હોય તેમાં અડદની દાળ જે છે તે ન ખાવી જોઈએ. સૌપ્રથમ આપણે અડદની દાળના ફાયદાઓ વિશે જો જોઈએ તો અડદની દાળમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોવાથી જે લોકોને પેટને લગતી તકલીફો હોય, ખાસ કરીને કબજિયાત જે લોકોને હોય તેઓ માટે આ અડદની દાળ જે છે તે ખૂબ જ સારી છે. મિત્રો, અડદની દાળમાં મેગ્નેશિયમ, પોટેશિયમ અને ફાઇબર હોવાથી હૃદય માટે પણ ખૂબ જ સારી છે. આ કોલેસ્ટ્રોલને નિયંત્રણ કરે છે. મિત્રો, અડદની દાળ જે છે તેમાં ખનિજ જે છે તે ભરપૂર માત્રામાં હોય છે. મિત્રો, આપણે આ હાડકાઓ જે લોકોના કમજોર હોય તેઓ માટે આ અડદની દાળ જે છે તે ખૂબ જ સારી છે. હાડકાને સંબંધિત કંઈ પણ તકલીફ હોય તો અડદની દાળ જે છે તે ખૂબ જ સારી છે. મિત્રો, અડદની દાળ જે છે તે વિટામિન અને ખનિજથી ભરપૂર હોય છે. મિત્રો, અડદની દાળ કોણે ન ખાવી જોઈએ તેના વિશે જો જોઈએ તો અડદની દાળ જે લોકોને પથરીની તકલીફ હોય તેઓએ અડદની દાળ ન ખાવી જોઈએ. અડદ અને અડદની બનેલી વસ્તુઓ પથરીની તકલીફ હોય તો અડદની દાળ આપણે ક્યારેક જ લેવી જોઈએ. બહુ ઓછી માત્રામાં આપણે અડદની દાળ જે છે અને અડદની બનેલી વસ્તુઓ જે છે તે પથરીની તકલીફમાં બહુ ઓછી લેવી જોઈએ. અને બીજું, જે લોકોને હરસની તકલીફ છે તેણે પણ અડદ અને અડદની બનેલી વસ્તુઓ હોય છે તે બિલકુલ નહીવત લેવી જોઈએ. ક્યારેક આપણે લઈએ તો કોઈ વાંધો નહીં. મિત્રો, જે લોકોને ગઠિયાની તકલીફ હોય તેઓએ પણ અડદ અને અડદની બનેલી વસ્તુઓ હોય છે તે બહુ નહીવત માત્રામાં આપણે ક્યારેક જ આ અડદની દાળ જે છે તે લેવી જોઈએ. Thank you.